અબડાસાની અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીમાં ટ્રક ચાલકોને હેવી બોગસ લાયસન્સનું કામ કરતો આરોપીને સોનગઢના તાપી ખાતેથી ઝડપી લેવામાં આવ્યો. તેમને 15 જેટલા બોગસ લાયસન્સ કઢાવ્યા હોવાનું તપાસમાં ખુલ્યું. રાજ્યમાં નકલી દોર વચ્ચે હવે કચ્છમાં નકલી ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. ભુજના એસઓજીએ અબડાસાના વાગોઠ ગામમાંથી આ ગેરરીતિનો પર્દાફાશ કર્યો છે. અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીના ટ્રક ચાલકો પાસેથી બોગસ હેવી લાયસન્સ હોવાની બાતમીના આધારે વાહન ચાલકોના લાયસન્સ ચેક કરતા 14 જેટલા ટ્રક ચાલકો પાસેથી બોગસ લાયસન્સ મળી આવતા ભારે સનસનાટી મચી જવા પામી છે. આરટીઓની એમ પરિવહન પોર્ટલ અને ભુજ આરટીઓ કચેરી ખાતે રેકર્ડમાં ખરાઈ કરાવતા અન્ય વ્યક્તિના નામે લાયસન્સમાં ફોટો અને નામ બદલાવી અને આ લાયસન્સ આપી દેવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. એસઓજીએ આરોપીને ઝડપી લીધો છે. ભુજના આરટીઓ અધિકારીની સહી સાથે બોગસ લાયસન્સ ઇસ્યુ કરનાર પિન્ટુ ઉર્ફે જીતેન્દ્ર દત્તાત્રેય ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી તાપી જિલ્લાના સોનગઢનો રહેવાસી છે. તે સોનગઢમાં ઝેરોક્સ અને કલર પ્રિન્ટિંગની દુકાન ધરાવે છે. તે રૂપિયા 3500 લઈને બોગસ લાયસન્સ બનાવી આપતો હતો અને કુરિયરથી મોકલતો હતો. પોલીસે તેની દુકાનમાંથી કોમ્પ્યુટર અને પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. રિમાન્ડની માગણી સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. અગાઉ નખત્રાણામાં પણ બોગસ ડ્રાઇવિંગ લાયસન્સનું કૌભાંડ સામે આવ્યું હતું. ત્યારબાદ અબડાસામાં પણ આ બોગસ લાયસન્સનું કૌભાંડ સામે આવ્યું છે. આ બાબતે આરટીઓના સ્ટાફની કોઈ ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં તે પણ એસઓજી પોલીસ તપાસ કરી રહી છે.
જિલ્લાની એસઓજી છે, એના કર્મચારીઓને એવી બાતમી મળેલી કે વાયોરમાં જે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની છે એના અમુક ટ્રક ડ્રાઈવરો પાસે વાંધાજનક કે ડુપ્લિકેટ પ્રકારના લાયસન્સ છે. એટલે એ લોકોએ એ પ્રમાણે એની પાછળ વર્કઆઉટ કર્યું અને અમુક ડ્રાઈવરોને સંપર્ક કરીને એમને વિશ્વાસમાં લીધા અને પછી એમની પાસેથી જે લાયસન્સ ચેક કર્યા અને પછી એ લાયસન્સ એમને જે ડાઉટફુલ લાગ્યા ને એ લાયસન્સના આધારે એ લોકોએ આરટીઓમાં તપાસ કરાવડાવી. એમ પરિવહન ને બીજી સૌ પ્રાથમિક રીતે એમ પરિવહનમાં ને એ બધામાં ચેક કર્યા અને પછી આરટીઓ અધિકારીને પણ એમણે એમની પાસેથી માહિતી મંગાવી તો એ લાયસન્સ ખોટા હોવાનું જણાઈ આવેલું હતું. એટલે એ આધારે પછી વાયોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરીને પછી એ જેમની પાસે આ લાયસન્સ હતા ખોટા એમને પૂછવામાં આવ્યું. એટલે એમણે એક પિન્ટુ ઉર્ફે જીતેન્દ્ર નામના ઈસમનું નામ આપ્યું કે જે સોનગઢનો છે, એણે આ બનાવી આપેલા છે. એટલે પછી પિન્ટુ ઉર્ફે જીતેન્દ્રની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલમાં એ રિમાન્ડ ઉપર છે.